નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં ગરબાની રોનક જામી. ભરૂચનું હોસ્ટેલ ગ્રાઉન્ડ ગરબા ખેલૈયાઓથી ભરચક જોવા મળ્યું. ડ્રોનની નજરે દ્રશ્યો કેદ. ભરૂચની પટેલ સોસાયટીનું ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓથી સતત ભરચક. કારેલીથી જંબુસર રૂટની એસટી બસને નડ્યો અકસ્માત. અકસ્માતમાં પંદર થી વધુ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત. ભરૂચમાં સગીરા પોતાના પરિવારને વહેલી સવારે ઊંઘતા મૂકી પ્રેમી સાથે રફુચક્કર. કોર્ટમાં પટાવાળાની નોકરી કરનાર સગીરાને લઈ ગુમ થતા એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ. અંકલેશ્વરના ગુરુ ટ્યુશન ક્લાસીસના ગુરુ ગણાતા શિક્ષકની નીચ કક્ષાની વાત સામે આવી. વિદ્યાર્થીની સાથે ચુંબન કરવા સાથે અડપલા કરતા પોલીસ મથકે પહોંચ્યો મામલો. લંપટ શિક્ષક સામે પોક્સો એક્ટ તથા છેડતીનો ગુનો દાખલ. ગણતરીની મિનિટોમાં જ પોલીસે કરી ધરપકડ. અંકલેશ્વરમાં ગુરુ ટ્યુશન ક્લાસીસના ગુરુ ગણાતા શિક્ષકે વિદ્યાર્થીની સાથે ચુંબન કરવા સાથે અડપલા કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. લંપટ શિક્ષક સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે ગત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ધોરણ બારનો અભ્યાસ કરતી હતી તે વેળા જ અંકલેશ્વર શહેર હનુમાનવાડી આગળ આવેલ ઓમ ટાવરમાં નીતિન ચૌહાણ નાઓ આ જ ટાવરમાં પહેલા માળે આવેલ ગુરુ ક્લાસીસમાં ફિઝિક્સ વિષયનું ટ્યુશન લેતા હોય છે. ફરિયાદી ત્યાં ટ્યુશને જતી હતી તે દરમિયાન કોલેજ જવા લાગેલ હતી તે વખતે નીતિન ચૌહાણ નાઓએ ત્યાં ટ્યુશને આવતા વિદ્યાર્થીઓનું પણ અઠવાડિયે એકવાર ટેસ્ટ લેતા હોય અને તે ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા માટે આ નીતિન ચૌહાણ શિક્ષક ફરિયાદીને આજથી બે મહિના પહેલાં પણ જણાવતો હું તને કેવો લાગુ છું, વિદ્યાર્થીઓના ટેસ્ટની સપ્લિમેન્ટરી પણ તપાસવા આવતી હતી અને તે દરમિયાન હાલમાં જ શિક્ષકે વિદ્યાર્થીનીને મોબાઈલ ઉપર ફોન કરી સપ્લિમેન્ટરી તપાસવા માટે બોલાવી હતી અને તે દરમિયાન તેણીની સાથે અડપલા કર્યા હતા. ભોગ બનનાર ક્લાસમાં નીતિન ચૌહાણ સિવાય કોઈ હાજર ન હતું તે વેળા શિક્ષકે ભોગ બનનારની સપ્લિમેન્ટરી આપેલા અને તે સંબંધે વાત કરીને તેને જકડી લીધી હતી અને તેને કિસ કરવા સાથે અલગ અલગ ભાગ ઉપર ચુંબન કરવા લાગ્યો હતો, જેના કારણે વિદ્યાર્થીની ગભરાઈ ગઈ અને તાત્કાલિક ત્યાંથી નીકળી તેના ઘરે પહોંચી સંપૂર્ણ વાતની તેની માતાને વાકેફ કરી હતી અને માતાએ પણ શિક્ષકને ફોન કરતા તેણે અને તેની પત્નીએ માફી પણ માંગી હતી. પરંતુ આ કૃત્ય માફીને લાયક ન હોવાના કારણે વિદ્યાર્થી અને તેની માતા તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી હતી, જેના કારણે પોલીસે લંપટ શિક્ષક સામે છેડતી, અડપલા તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો હતો. ભરૂચમાં સગીરા પોતાના પરિવારને વહેલી સવારે ઊંઘતા મૂકી પ્રેમી સાથે ભાગી હોવાની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ગઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરાની માતાએ અપહરણ કરતા યુવક ઋત્વિક રમેશ વસાવા લીમડી ચોક દત્ત મંદિર સામેના રહેવાસી સામે આક્ષેપ કરતા ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીની સત્તર વર્ષ અને આઠ મહિનાની સગીર વયની દીકરી યુવક સાથે પરિચયમાં હોય અને તેની સામે પ્રેમ સંબંધ હોય, તેણીની અભ્યાસ ધોરણ દસ સુધીનો કરતી હતી અને ઘર બેઠા જ પરીક્ષા આપવા માટે તૈયાર હતી. સગીર વયની દીકરી પાંચ દસ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારના આશરે પોણા પાંચ વાગ્યાના અરસામાં ફરિયાદીના પતિ બાથરૂમ જવા માટે ઊભા થયા હતા. તે દરમિયાન જ પથારીમાં પોતાની દીકરીને લાઇટ કરીને જોતા તે ગુમ હોય તપાસ કરતા તે મળી નહીં આવતા સગીરા જે યુવકના પરિચયમાં હતી તેવા ઋત્વિક વસાવાના ઘરે જઈ તપાસ કરતા યુવકની દાદી મળી આવી હતી અને તેણે પણ કહ્યું હતું કે ઋત્વિક વસાવા પણ વહેલી સવારથી જ ઘરેથી ગુમ છે અને તેનો મોબાઈલ પણ બંધ છે તેમ કહેતા સગીરાની માતાની પગ તળે જમીન ખસી ગઈ હોય અને ઋત્વિક વસાવા જ સગીર દીકરીને ભગાડી ગયો હોય તેવી શંકાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરા નાની ઉંમરની હોવા છતાં ઋત્વિક વસાવા લગ્નની લાલચે ભગાડી અપહરણ કરી ગયો હોય તે અંગે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે ઋત્વિક વસાવા સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. સાંસદ મનસુખ વસાવાએ નેત્રંગ સેવા સેતુમાં ગેરહાજર અધિકારીઓનો સાંસદે મંચ પરથી જ ઉધડો લીધો હતો. ભરૂચના સાંસદ અને આખા બોલા મનસુખ વસાવા દ્વારા નેત્રંગ ખાતે યોજાયેલા સેવા સેતુના કાર્યક્રમમાં કેટલીક બાબતોને લઈ અધિકારીઓનો ઉધડો લીધો છે અને સેવા સેતુનો સાચો અર્થ લોકોને તેમજ ઉપસ્થિત અધિકારીઓ તેમજ પદાધિકારીઓને સમજાવ્યો હતો. જે સેવા સેતુ કાર્યક્રમમાં ઝઘડિયા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી હાજર નહીં રહેતા ગેરહાજર અધિકારીઓ સામે સરકારમાં રજૂઆત કરવાની વાત સાંસદ મનસુખ વસાવાએ કરી હતી અને આદિવાસી વિસ્તારમાં સેવા સેતુના કાર્યક્રમમાં અધિકારીઓ વેઠ ઉતારે છે તેવા આક્ષેપો પણ જાહેર મંચ ઉપરથી કરી દીધા છે.
અહીંયા મંચ પર બેઠેલા લોકો પદાધિકારીઓ છે, આખી માહિતી અધિકારીનો હોય, એમાં મેન અધિકારી નથી. સેવા સેતુનો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી, મામલતદાર, મામલતદાર કેમ નથી અહીંયા? સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, આજે પ્રાંત અધિકારી પણ નથી. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે. ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. બંને પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું નથી, તે મહત્વનું છે. નેત્રંગના પેલા ગરીબોના લારી ગલ્લા તોડે હટાવે છે, એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે, પણ આ મહત્વનો કાર્યક્રમ હતો. આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ? આખા કાર્યક્રમનું કાર્યવાહીની નોંધ કોણ લખે છે? આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ મેં કહ્યું એ પણ લખો. ના સરકારમાં રિપોર્ટ કરવાનો છે. પ્રાંત નથી, ટીડીઓ નથી, ટીડીઓ નથી, મામલતદાર નથી, ને બીજા કયા કયા વિભાગના અધિકારી નથી ભાઈ. હું જે છે એમને બધાના આભાર માનું છું, માહિતી આપી એનો પણ આભાર માનું છું. સેવા સેતુના કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં? હું સરકારમાં લખીશ, કાર્યવાહી નોંધ કરો, આખો રિપોર્ટ સરકારમાં જોવો જોઈએ ના, આખો કાર્યવાહી નોંધ લખાય પછી મને બતાવો. આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેઠ ઉતારવાની છે ભાઈ. આ આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા સેતુના કાર્યક્રમની આપણે વેઠ ઉતારવાની છે.
ભરૂચનું હોસ્ટેલ ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાતા ડ્રોનની નજરે કેદ કરાયું છે, તો પટેલ સોસાયટીનું ગરબા ગ્રાઉન્ડ પણ સતત ખેલૈયાઓથી ઉભરાઈ રહ્યું છે. ભરૂચ શહેરના હાથસામા વિસ્તાર એવા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ પરિવાર દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવતા ગરબાનું આયોજન મધ્યમ અને સામાન્ય લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને એટલા માટે જ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ગરબાનું આયોજન લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. સાંજથી મોડી રાત સુધી ગરબાની રંગત જામતા સમગ્ર ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠતું હોવાના ડ્રોન દ્રશ્યો કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે. માત્ર ગરબાનું આયોજન પોલીસ પ્રજા વચ્ચે સમન્વય જળવાઈ રહે અને પોલીસે પ્રજાનો મિત્ર છે તેવા સંકલ્પ સાથે ગરબાનું આયોજન થતા આસો નવરાત્રિના ચોથા દિવસથી જ ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયેલું જોવા મળ્યું હતું. તો ભરૂચના કસક વિસ્તારની ભૃગુપુર સોસાયટી ઉપર ગરબાનું આયોજન પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને આ ગરબા ગ્રાઉન્ડ ઉપર આસો નવરાત્રિના પ્રથમ દિવસથી જ ખેલૈયાઓથી ઉભરાઈ રહ્યું હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સાથે મા જગદંબાની આરાધનાનો પર્વ આસો નવરાત્રિ ખેલૈયાઓ માટે પણ ભક્તિભાવ ભર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મોડી રાતથી વહેલી સવારની પરોઢ સુધી ગરબા ગ્રાઉન્ડો સતત ખેલૈયાઓથી ઉભરાયેલા જોવા મળી રહ્યા છે.
હે કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા.
અમે ગુજરાતી લહેરી લાલા.
હે કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા.
અમે ગુજરાતી લહેરી લાલા.
ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી.
ગબ્બર ગોખવાડીની, સાચર ચોકવાડીની, દાદી મમરા, દાદી મમરા, દાદી મમરા દો ઓજ કે તો તો ગોવાળિયાની વાત મંડતો તો દાદી મમરા રોજ કે તો તો ગોવાળિયાની વાત મંડતો દાદી મમરા દો ઓજ કે તો તો ગોવાળિયાની વાત મોનતો તો. ચરર ચરર મારું ચકડોળ ચાલે.
ભરૂચની નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સરકારી કચેરીની મુલાકાત કરી કામગીરી અંગેનો ત્યાગ મેળવ્યો હતો. નારાયણ વિદ્યાલય ભરૂચ ખાતે શાળામાં સપના કરો સાકાર નામનો પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, જેને અનુલક્ષીને નારાયણ વિદ્યાલયના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જિલ્લા માહિતી કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, બાગાયત વિભાગ અને કેજે ચોકસી લાઇબ્રેરી વગેરેની મુલાકાત યોજી હતી. આ મુલાકાત થકી સરકારી કચેરીઓમાં થતી સરકારી કામગીરી અંગેની માહિતી મેળવી હતી. સપના કરો સાકારના પ્રોજેક્ટ દ્વારા જીવન કૌશલ્યના વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં વિવિધ સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં થતી કામગીરી અંગે જાગૃતિ આવે તથા વ્યવસાય માટેની સમજ પ્રગટે તેવા શુભ આશ્રયથી વિદ્યાર્થીઓને જુદી જુદી કચેરીઓની મુલાકાત કરાવવામાં આવે છે. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને માહિતી કચેરી દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતગાર કરાયા હતા. આ તબક્કે ગુજરાત સરકારનું મુખપૃષ્ઠ સમૂહ પુસ્તક, ગુજરાત પાક્ષિક, ગુજરાતની લોક કળાઓ અને સંસ્કૃતિ અને તેના જેવા અન્ય માહિતી ખાતા દ્વારા પ્રકાશિત માહિતીસભર પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ તમામ પુસ્તકો વિશે પણ ટૂંકમાં માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર, મારું નામ સૌરાજ અલગ છે ને હું દસમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી શાળા દર વર્ષે સપના કરો સાકાર પ્રોજેક્ટ અંતર્ગત નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને અલગ અલગ કચેરી અને ઉદ્યોગો ખાતે લઈ જાય છે મુલાકાત માટે. ને અમને દસમા ધોરણમાં આજે પહેલાં કેજે ચોકસી લાઇબ્રેરીમાં લઈ ગયા હતા, ત્યાં અમે વિવિધ પ્રકારના પુસ્તકો જોયા. પછી ત્યારબાદ બાગાયતી ખેતીમાં અમને બાગાયતી કેન્દ્ર છે ત્યાં આગળ લઈ ગયા હતા, ત્યાં અમને બાગાયતી અને કૃષિમાં વચ્ચે ડિફરન્સ શું છે તે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ અમે જિલ્લા કેન્દ્ર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લઈ ગયા હતા, ત્યાં તમામ જિલ્લાના ઉદ્યોગો કઈ રીતે ચાલે છે, કયા આવે છે, સ્મોલ સ્કેલ, લાર્જ સ્કેલ, એમાં અમને જાણકારી પ્રાપ્ત થઈ અને અમે આજે જિલ્લા માહિતી કચેરીમાં આવ્યા છે, ત્યાં અમને એક સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ છે પટેલ લતી. હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને અમારી શાળા દ્વારા અમારું જીવન કૌશલ્યનો વિકાસ કેવી રીતે કરવો તેના વિશે અમને અવકાશ પ્રાપ્ત થયો છે, જેમાં અમે સૌ પ્રથમ ચોકસી લાઇબ્રેરીમાં ગયા હતા, જેમાં અમને પુસ્તકો વિશે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ગયા હતા અને અમે અલગ અલગ પ્રકારના ઉદ્યોગો વિશે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ અમે નાયાબ બાગાયતી કેન્દ્રમાં ગયા હતા, જેમાં અમને એગ્રીકલ્ચર ખેતી અને બાગાયતી ખેતીનો તફાવત સમજાવવામાં આવ્યો છે.
કારેલીથી જંબુસર રૂટ ઉપર જતી એસટી બસને અકસ્માત નડતા પંદર વિદ્યાર્થીઓને ઈજાઓ થઈ હતી. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસટી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. બસમાં સવાર પંદર મુસાફરો અને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે કોઈને પણ ગંભીર ઈજાઓ નહીં પહોંચતા હાશકારો અનુભવ્યો હતો. ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસટી બસના ચાલકે માર્ગ પરનો બમ્પર કુદાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ જંબુસરના ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત પંદર જેટલા વિદ્યાર્થીઓ અને મુસાફરોની ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડ કરી મૂકી હતી. અકસ્માતમાં બસમાં સવાર લોકોની નાની મોટી ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચના કસક સર્કલના નવનિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી. ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવું સર્કલ તૈયાર કરવામાં આવનાર છે. ભરૂચ શહેરના મુખ્ય વિસ્તારોમાં વાહન વ્યવહારને નિયંત્રણ કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા. મોટાભાગના સર્કલો જર્જરિત હાલતમાં હોવાથી તેને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી. નગરપાલિકાની ગત સામાન્ય સભામાં સર્કલોને નવા બનાવવા સંદર્ભમાં ઠરાવ પણ કરાયો હતો. પ્રથમ ચરણમાં પાંચબત્તી અને કસક સર્કલનો સમાવેશ કરીને તેને નવા બનાવવામાં આવશે. જેબી કેમિકલ્સના પ્રયાસથી ત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી કેમિકલ્સના executive vice president Bharat Dhanani, Deepak Ghiwala, Mukesh Desai, Pravin Makwana, Bharatsinh Parmar અને સંજય પટેલ સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કસક ખાતે બની રહેલા સર્કલનું કદ તેટલું જ રાખવામાં આવશે અને તેમાં ફુવારા સાથે લાઇટિંગ કરવામાં આવશે. દર વર્ષે ચોમાસામાં કસક સર્કલની આસપાસ પાણીનો ભરાવો થઈ જતો હતો, જે નવી ડિઝાઇનમાં આ સમસ્યાનો ઉકેલ આવી શકે તેવા પણ પ્રયાસ થાય તેવું પણ માનવામાં આવે છે.
આજે ભરૂચ શહેરમાં આવેલું કસક સર્કલમાં ફાઉન્ટનનું નવીનીકરણ ભરૂચ નગરપાલિકાના સહયોગથી જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ તરફથી કરવામાં ચાલુ કરવામાં આવી રહ્યું છે. આ સર્કલ લગભગ પચીસ વર્ષ પહેલા જેબી કેમિકલ દ્વારા બનાવવામાં આવ્યો હતો, પણ અત્યારના નવીન નવીનીકરણ કરવા જઈ રહ્યા છે. લગભગ અંદાજે પચીસ લાખનો ખર્ચો કરીને ભરૂચ નગરપાલિકાની મંજૂરીથી નવીનીકરણ કરવા જઈ રહ્યા છે. આના માટે ખાસ એક આર્કિટેક્ચરની ડિઝાઇન બનાવીને એક સારામાં સારું સર્કલ ઉપર ફુવારો બની શકે અને ભરૂચમાં એક સરસ સ્પોટ બની શકે એના માટે જેબી કેમિકલ તરફથી આ કામ કરવામાં આવી રહ્યું છે. આ તકે હું ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચેરમેનશ્રી તથા અન્ય પદાધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ભરૂચમાં દબાણ દૂર કરતા વેપારીઓએ ભરૂચ કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી.
જેથી કરી હર્ષ સંઘવી સાહેબે આની અંદર રાજીનામું આપી દેવું જોઈએ અને સ્વૈચ્છિક રાજીનામું આપી અને તમારાથી લગામ નથી સાચવાતી તો પોલીસને આ કાયદો અને વ્યવસ્થા સાચવવા માટે પોલીસને આપી દેવું જોઈએ.
ભરૂચ શહેરના જંબુસર બાયપાસ ચોકડી ઉપર દબાણો કરીને ધંધો કરતા લારી ગલ્લાઓ તંત્રએ હટાવતા જ તેઓ બેકાર બન્યા હોવાના આક્ષેપ સાથે સોમવારના રોજ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર, જીએસઆરડી અને નેશનલ હાઈવે ઓથોરિટી તથા નગરપાલિકાના સહયોગથી ભરૂચ શહેરના એક અઠવાડિયા સુધી ગેરકાયદેસર દબાણ હટાવો ઝુંબેશ શનિવારથી શરૂ થઈ રહી છે, જેના ભાગરૂપે ભરૂચ પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર બાયપાસ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ અને ગેરકાયદેસર મૂકી દેવામાં આવેલા લારી ગલ્લાઓ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. જેના અનુસંધાનમાં સોમવારના રોજ આ વિસ્તારના લારી ગલ્લાવાળાઓએ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં આક્ષેપ કર્યો છે કે ભરૂચ જિલ્લામાં કેટલાય પરિવાર નાના લારી ગલ્લા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે ભરૂચમાં નગરપાલિકામાં આવતા કેટલાક વિસ્તારોમાં લારી ગલ્લાવાળાઓને ધંધા રોજગારથી બેરોજગાર કરવા માટે નગરપાલિકા દબાણ હટાવવા નામે બેરોજગાર બનાવી રહી હોવાના આક્ષેપ સાથે રોષ ઠાલવ્યો હતો. જ્યારે ભરૂચમાં એવા અસંખ્ય પાકા બાંધકામો છે જેના ઉપર કોઈ દિવસ બુલડોઝર ફરતું નથી અને નાના લારી ગલ્લાવાળાઓને હર હંમેશા હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ સાથે રજૂઆત કરાઈ હતી. તાજેતરમાં ભરૂચ શહેરના એપીએમસી માર્કેટથી લઈ ગરનાળા નજીક સુધીની કામગીરી કરવામાં આવી રહી છે અને ટ્રાફિક અડચણરૂપ તમામ દબાણો દૂર કરવામાં આવતા વેપારીઓએ કલેક્ટર કચેરી ગજવી હતી.
મારું નામ સલમાન સાદિક પટેલ છે. જે ગઈકાલે જે બાયપાસના ઉપર જે દબાણ થયું અને જે લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા, એના માટે અમે કલેક્ટર સાહેબ પાસે અરજી આપવા આવેલા છે કે અમને કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે. પ્લસ કે અમારી બધાની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ નીચેની જે આપણી જગ્યા છે, હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે, એ પાર્કિંગની અંદર અમને જગ્યા આપે, એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લાવાળા આપશે. તે બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે, એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ.
આજે ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે ભાજપ સરકાર રાજ કરતી હોય, સેન્ટ્રલમાં, કેન્દ્રમાં અને રાજ્યમાં જ્યારે ભાજપ સરકાર જ્યારે સત્તા લઈને બેઠી હોય ત્યારે પણ દેશની મહિલાઓ આજે સુરક્ષિત નથી, દીકરીઓ સુરક્ષિત નથી. તાજેતરમાં જ બે મહિના હમણાં ગયા મહિને જ એક આપણે કિસ્સો જોયો કે દસ મહિનાની બાળા ઉપર અંકલેશ્વરની અંદર બળાત્કાર કરવામાં આવ્યો. શું પગલાં લેવામાં આવ્યા? ગૃહમંત્રી સાહેબ વારે વારે એક જ વસ્તુ બોલે છે કે આ વખતે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ આપણે જોયું કે ભાયલીની અંદર અત્યારે જે તાજેતરમાં જે બળાત્કારનો જે બળાત્કાર જે આચરવામાં આવ્યો, જ્યારે એની આગળ કેટલાક ભાજપના હોદ્દેદારો દ્વારા પણ બળાત્કાર કરવામાં આવ્યો. આવા જે બળાત્કારીઓ છે એ લોકોને ફાંસીએ ચડાવવા જોઈએ. સરકારે આની અંદર કાયદો મજબૂત બનાવવો જોઈએ, જેથી કરી બીજા કોઈને વિચાર પણ આવે તો એ લોકોના પગ ધ્રુજવા જોઈએ. અને આજે ગૃહમંત્રી સાહેબે રાજીનામું આપી દેવું જોઈએ. હર્ષ સંઘવી સાહેબે રાજીનામું એટલા માટે આપવું જોઈએ કારણ કે દર વખતે અવારનવાર આવા જે બનાવો બને છે, પણ આ બનાવોની અંદર એવો કોઈ મજબૂત કોઈ એવો કિસ્સો નથી બેસતો કે જેની અંદર મહિલાઓ આપણી સુરક્ષિત રહી શકે. નવરાત્રીનો દિવસ ચાલી રહ્યો છે, પવિત્ર નવરાત્ર ચાલી રહ્યા છે. આ નવરાત્રીની અંદર અવારનવાર અવાવરું જગ્યાની અંદર જે પોલીસ સુરક્ષા જે પૂરી પાડવાની હોય ત્યાં નથી પાડી શકતા, કારણ કે ભરૂચની અંદર એવી કેટલીક જગ્યાઓ પોલીસની ખાલી પડે છે, એ જગ્યાઓ નથી પૂરી શકતા. પાંચ પાંચ વર્ષથી જ્યારે ગૃહમંત્રીનું તમે લગામ સાચવી હોય, તમે પોલીસની સુરક્ષાને તમે નેતાઓની અંદર લગાવી દીધી છે, તમે પોલીસને અન્ય કોઈ નેતા આવે, અન્ય કોઈ પણ પ્રોગ્રામ હોય એની અંદર તમે લગાવી દો છો, તો ગુનાહિત પ્રવૃત્તિઓ જે રોકવાનો વારો છે એ નહીં રોકાઈ શકે. જેથી કરી હર્ષ સંઘવી સાહેબે આની અંદર રાજીનામું આપી દેવું જોઈએ અને સ્વૈચ્છિક રાજીનામું આપી અને તમારાથી લગામ નથી સચવાતી તો પોલીસને આ કાયદો અને વ્યવસ્થા સાચવવા માટે પોલીસને આપી દેવું જોઈએ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં ગરબાની રોનક જામી. ભરૂચનું હોસ્ટેલ ગ્રાઉન્ડ ગરબા ખેલૈયાઓથી ભરચક જોવા મળ્યું. ડ્રોનની નજરે દ્રશ્યો કેદ. ભરૂચની પટેલ સોસાયટીનું ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓથી સતત ભરચક. કારેલીથી જંબુસર રૂટની એસટી બસને નડ્યો અકસ્માત. અકસ્માતમાં પંદર થી વધુ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત. ભરૂચમાં સગીરા પોતાના પરિવારને વહેલી સવારે ઊંઘતા મૂકી પ્રેમી સાથે રફુચક્કર. કોર્ટમાં પટાવાળાની નોકરી કરનાર સગીરાને લઈ ગુમ થતા એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ. અંકલેશ્વરના ગુરુ ટ્યુશન ક્લાસીસના ગુરુ ગણાતા શિક્ષકની નીચ કક્ષાની વાત સામે આવી. વિદ્યાર્થીની સાથે ચુંબન કરવા સાથે અડપલા કરતા પોલીસ મથકે પહોંચ્યો મામલો. લંપટ શિક્ષક સામે પોક્સો એક્ટ તથા છેડતીનો ગુનો દાખલ. ગણતરીની મિનિટોમાં જ પોલીસે કરી ધરપકડ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.